પાળ્યું એ કેટલી બાકી છે એ? લે, એક તો આ ફોન એ ફાવતું નહીં, ભારે પડે છે. એ છોકરા, જ્યાં ના ફોન રાખજે, ભારે પડે છે.
હઉ. તાર આટલો પારો શિકાર રાખો છો?
રાખવો પડે તને પાડી જ ફોન જોવે તાર વાત કરી. મો પાડી અમે કઈ નાખો તાર.
દાબીને ચડાવજો.
હા, હવે થોડીક બાકી રહી છે પાછી.
હા. કાકા, ફોન આવ્યો.
બોલાયા.
ઓવે.
કાપી નાખ.
કાકા, આ ચુકલો કાપી નાખો.
કાપી નાખ, કાપી નાખ. લોહી પીવી છે મારા ઓછા માગતા વાળા. કાપી નાખ તું તાર. હા, ઓછા કોમ જ કરવા ગયા તારે.
હા, અરે તાર કાપી નાખો. કાપવા જતો મમ્મી તારે સરખો મલાજે ને કપા હે નહીં પાછો.
એટલે શેનો કટકો આયો? એટલે મૂર્ખા, ફોન કાપી નાખ્યો શું? એટલે એ મૂર્ખા, આ શું કર્યો?
તો તમે કીધું તો કાપવાનું.
એટલે ફોન કાપવાનું કીધું તો?
તો
લાલ બટન દબાવવાનું કીધું તો મૂર્ખા, મારો 10,000 ફોન, મારો 10,000 ફોન બગાડી નાખ્યો.
પણ
વાત કરે છે.
પણ ચોકેટ પાડી પડે કે પેલા ફોન કાપવાનું કે શું કાપવાનું ઈ?
અરે તાર મૂકું તું કે ફોન કાપી નાખ.
તો પછી કાપો જ ખરી તારા નર કટકા ઉડીને આયા તારે.
એટલે આવો નતો કાપવાનો, વાત કરી છે. મારો 10,000 ફોન શું કરવાનો હવે મારે? તો ના બાનો ના દે.
એ તો ચોકલેટ પાડી પડે કે પેલા બટન થી કાપે એમ ફોન આખો નહીં કાપવાનો.
કાર્ડ જઈ ગયું.
હવે તો કાર્ડ બધું જતું ઉડી ગયું છે લ્યો.
હા, કાર્ડ છે પડી ગયો.
હવે કાર્ડ ના દડે.
તને ખબર પડતી નહીં, મારો ફોન 10,000 ફોડી નાખે, વાત કરે છે.
કીધું કાકા, પણ ભૂલ થઈ ગઈ ફોન.
અલા, મારો 10,000 ફોન કાપી નાખે,
પણ ચોકલેટ કાકા, કાકા,
ફોન કાપી નાખે મારો, વાત કરે છે.
પણ તમે કીધું તો કાપવાનું. તમે પણ કાપવાનું કીધું તો હું કાપી જ નાખું કે.
અલા, ફોન કાપવાનું કીધું તો લાલ બટન દબાવ્યો તો ના કપાઈ જાય. વાહ યાર.
કાકા, કાકા, હવે
કોઈ પાચી રહ્યો છે ને માવઠાનું હાલે છે પાછું.
તો હું કેમ કરો કે વાઢી નાખો રો.
હા.
છોકરા કેમ ઉડે છે છોકરા?
પેલા મારે એમ કાપી નો છે એટલે.
કોને કાપી નાખ્યા?
મન મજા આજો.
એટલે પણ વરસ ખરી
લા પણ
ન મજા આજો.
થોડે મિલ જાવ કો.
રમતુજી, આ તો ઉડી આડ્યો.
છોકરો કોઈક બિયારો છે. હર તો પેલા પેલા આવે તો આજે પૂછા. ધૂળે નહીં આવતો.
અલા, થોડે છે આ તો.
એ ધૂળે ધૂળે ધૂળે, વાર વાર.
પકડવો તો ભલા આદમી.
એટલે ભલા મળો પાવડો બગાડ તમે પાવડો લે.
અલા ઉભા રહો કે.
મારો ફોન કાપી નાખ્યો 10,000 નો.
અલા શું? હા,
10,000 નો ફોન કાપી નાખ્યો છોકરે.
ફોન કાપી નાખ્યો?
ઓવે.
અલા પણ ફોન શું કરવા કાપી નાખ્યો?
એટલે ફોન આવ્યો તો ઉપાડવાનું કીધું કે મેં કીધું તાર તું કાપી નાખ ફોન, કો અમે
હા,
એટલે તાર
માગતા વાળા આવે છે કે હજી.
ભલા
અલા પણ એમ નહીં તો છોકરા શી ખબર પડે?
હા,
તમે સમજી કેવું પડે કે બટન કાપી નાખ.
એટલે પણ એવું ના કીધું, મેં છોકરા છોડવાનો જ નહીં.
એટલે ભલા મળો, ભલા વાત કહું.
અલા પણ
હા,
અલા ઉભા રહો તમે, શું ભલા આદમી.
તમે તો ફોન
પણ પેલે કે મારા 10,000 નો ફોન કાપી નાખ્યો.
અલા પણ હવે છોકરા મારે ફોન નહીં આવે પાછો કોઈ વાત કરો છો.
એટલે
તમે કીધું ફોન કાપી નાખ તો કાપી જ નાખે તાર છોકરો.
હવે છોકરાને શી ખબર પડે?
એટલે પણ
એમ કહેતું કે એ તો રમતમાં કાપી નાખે તાર.
તારે
મેં ઉઘાડ ના પાડ્યો કે ફોન બટન જ કાપી નાખ.
તો તમે તાર ડપોળ જેવા ચોક તારે.
એ તો નહીં સમજણું હોય તો હેડો.
હા, ઈ ચમ નહીં સમજો હવે વાત કરો છો, એવડો ચેણો છે કોઈ?
હા,
એટલે પણ તમે ફોન કાપવાનું કીધું તો ફોન જ કાપી નાખે તારે.
એટલે પણ બટન દબાવવાનું કીધું, હું છોડવાનો નહીં.
અલા પણ ઉભા જ રહો લ્યા.
ના ના, હું
અલા પણ ઉભા રહો કે.
એટલે ભલા
છોડવાનો નહીં, છોડવાનો નહીં.
અલા ધુડાઈ, અલા છોકરા, અલા હેડતું તમે પેલા કેવું પડશે.
રમતુજી, આ છોકરાને મારશી પાછા.
હેડતું હેડો ઉડો પૂરા હેડતું ઉડો.
હેડો હેડો આપણે હેડો. આ પેલા ના રવિજી, પેલા
હા, હા, હેડતો હેડતો. પેલા જોડે છોકરાને મહી નાખશી.
કેમ?
પેલો ફોન આવ્યો કે છોકરા વસી કઈ કાપી નાખ્યો. પેલા કાપવાનું કીધું કે બસ વસી કઈ કાપી નાખ્યો.
પણ વાપર્યું.
આ ધૂળે તો વાહે પડ્યા છે.
છોકરા ચીડી જ્યાં રહ્યા.
હેડતો એટલે મહી નાખશી તો ખરો.
એટલે હું તો હવે થોડી કરતો નથી છોકરો. એટલે તમે
અલા પૂરા હેડતો. પેલા તો જો પેલા તો
રમતુજી ભૂલે થાકી રહ્યા છે.
અરે છોકરા વાજે અમારે છૂટા નાખી ગયા.
કાકા પણ હવે તો કપાઈ જાય, હવે તો ચેડ મેલો.
અલા એટલો હોટલ ખાવા પીવા વાત કરે છે. હા, તો છોડવાનો નહીં તને હો.
કાકા થાક લાગ્યો.
પણ મને
કાકા થાક લાગ્યો એટલે બેહો ઘડીક. એટલે બેહો, થાક લાગ્યો હવે.
થાક લાગ્યો છે તો થાક કરી થકવાડી જાજો ઉડલાઈ ઉડલાઈ તો ના
પણ કાકા તમારે ચોખવટ પાડી પડે કે
ના કાપો આ તો ઉડવું પડે તો વાત કરે છે.
પણ પેલું કેવું પડે કે અસલ હળવે હળવે ફોન પેલા બટન થી કાપી નો.
એટલે પણ કાપાનું કીધું તું, તારે તો ટસકો છોડવાનો હતો.
હળો તો કપાઈ તો કપાઈ જાય, શું વળી હવે.
થાક ઉતરી ગયો, છોડવાનો તો નહીં હું તને. છોડવાનો તો નહીં, તો જાવું એટલે તાતે.
ધૂળે દોડો તમે.
એલા ધુડાઈ, એલા ધુડાઈ, મહી નાખે છોકરા તમે મહી.
એ ધૂળે ઉભા રહો.
એવા સડી ગયો છે દુકાન.
એ ધુડાઈ, એલા ધુડાઈ, એલા ભલા
હા.
એ ધૂળે ધૂળે
માણસ છોકરાને મહી નાખ્યો.
ના છોડો
એલા ભલા મોડા.
ના છોડો.
એલા
ઉતાર ફોન તો.
એલા કઈ ગયું છે?
લાકડું લઈ રહ્યો, લાકડું લઈ રહ્યો.
એલા છોકરો કઈ ગયું છે?
આમાં કાવ તો રાખ.
બાપડું છોકરું.
ઉતાર ઉતાર તું તાળ. છોકરા ઉતાર દે ભાઈ.
હેડ બટી વા બટી.
ના, મારે મારે છે.
લે મારું વાળા તેડી લો.
લે મારું આમ.
વાહ વાહ બટી તેડી લો વાહ બટી.
તો ફોન છે તમે હાલો.
લે મારું હો.
ઉતાર ઉતાર.
પકડો પકડો ઈ.
ઉતરે ઉતરે ઉતરે.
અમે આયા હતા હવે ઉતાર ભાઈ.
પણ ચેડા ચેડા ડોળા કાઢે.
લે મારી.
ફોન કાપી નાખ્યો ને 10,000 ને વાત કરી છે.
વાહ બટી.
આ ધૂળે પકડું, હું ચિંતા ના કરતા.
બટી આ બટી આગળ વાહ બટી હળવેલા બટી.
દાવડી ઉતાર દાવડી.
બટી બાપડું એ કઈ ગયો છે?
ઓય.
હળવેલ ભાઈ. હળવેલ.
ઓફ ચડી ગયો છે.
ઉભો રહો.
મેલજો તારે ફોન છે.
રમતુજી,
હા.
મેલજો.
સાચી વાત થઈ ગઈ છે.
ના હોય. યાર તમે.
ના, મારો ફોન કાપી નાખ્યો.
ઓ ફોન કાપે તમે બેસો.
એ બાપડું
ક્યાંથી છોકરા?
હા.
એ કઈ ગયું છે છોકરું બાપડું?
લે કોક થઈ જાય ધૂળે.
એટલે એટલે શું થાય મારો?
લે બે ધૂળે, બે ધૂળે.
તો પાણી નહીં.
એટલે ભલા મોડા એક છોકરો છે, તમે શું આમ કરો છો?
તારે હવે ફોન એમ નહીં, ફોન તો બીજો લાવજો, મેલો બાખોળો.
એટલે પણ મૂર્ખાનો
અરે મારા ઘરે ફોન પર આવી ગયો બસ.
તારે
પડ્યો છે, નવો છે.
ઉવે આ છોકરું જુઓ મરી જાય તો તમારે શું થાય?
અલ્યા ધૂળે, તમારા 10,000 નો ફોન હાર કઈ છોકરાને કાપા નેહર્યા તમે.
તમારે કોક કહે કે છોકરું મરી ગયું, વાત કરો છો.
એટલે આ પણ ફોન એને જો કાપવાનો હતો.
એટલે પણ ફોન તો બીજો લવરા હે.
મગજમાં થોડુંક લો તો આમ.
તમારે પડ્યો છે ને તો
ઉવે પડ્યો છે.
ઓ ઓય,
આલો પડશે.
સારું.
લઈ જા તું ઘેર પડ્યો છે.
ફોન પાછો માર્યો હતી પાછો.
છોકરાને આપણે શું કામ કરો છો?
ના ના, હવે ના છોડતો.
લાવ તો હડે ફોન લે હાલો.
ભલા મોડા.
જોજે પાવડો મારો.
તો હજી મારો છે.
હવે ના મારી તો.
ફોન આલો પડશે પાછો.
અરે રમતી છોકરાને ઊભો કરો હવે.
લઈ રહ્યો છોકરા, લઈ રહ્યો.
હે છોકરા હરજે.
ધૂળે.
તું હેરજે. હવે નહીં મારે અમે આવા
હે છોકરા,
એ તારે
છે ઘેર.
તાર કાકાને પકડો છે ભાઈ.
છોકરા.
અમે આવા છે ઘેર.
પાછો તો ફેર કાપી નાખ્યો ને લાલ તો છોડ્યો ને પાછો.
તો હજી તો આ તો રાતનો જ કે છે મારે.
અલા હળો તમે બખોડો કરાવ ગઈ.
તાર કાકાને ફોન મિલી જાય છે હો.
ના, મન તમારે ઘરે લઈ જાઓ.
સારું.
હા તું તા ઘેર હેડ અમારે. તું તાર હેડ તું કેવા મારે છે વાર હમણે.
બાપડું થઈ ગયું છે છોકરું. હા બાપડું છોકરું થઈ ગયું છે હો.
તો સારું કરી કાપી નાખ્યો, ચાર્જિંગ નતો ચાલતો પાછો.
તો પણ તમે અત્યારે શું કરાવો છો? મોઢા કરો હવે.
એટલે ભૂરાઈ નવો ના હાલવાનું કરી વાત કરે છે, નવો ના આવી ગયો.
તો ફોન હારું થઈને તમે ફોન કાપ્યો છો શું?
ફોન હારું નહીં, મારે એવો હતો જ એટલે વાત કરો છો.
ભલા મોડા ભલા મોડા થોડો છોકરા હમું જો આમ ખબર પડે. વાત કરો છો કેટલા છો હવે આમાં રમતીજી?
હા.
છોકરાને હવે થોડીક શાંતિ છે પાછી.
ઓવે. લો હળો હવે ઘર ભેગા છો.
મારો બેટો એનો કાકો ચમ કરતો હતો?
ઓવે.
એ છોકરો, હા?